આ 10 આદતો વ્યક્તિને બગાડે છે. આપણા બધાના જીવનમાં કેટલીક આદતો હોય છે જે આપણા માનસિક અને શારીરિક સુખ અને શાંતિને નષ્ટ કરી શકે છે. આ આદતોના કારણે વ્યક્તિના જીવનમાં માત્ર સમસ્યાઓ જ નથી આવતી, પરંતુ તેનું આખું જીવન બરબાદ થઈ શકે છે. આજે અમે તમને આવી જ 10 આદતો વિશે જણાવીશું જે વ્યક્તિને ધીરે ધીરે બરબાદ કરી દે છે. નંબર 1. વધુ પૈસા. અતિશય ધનની લાલસા અને તેને ખર્ચવામાં બેદરકારી માણસનો નાશ કરે છે. જ્યારે વ્યક્તિ માત્ર પૈસાની ભૂખમાં પોતાનું આખું જીવન બરબાદ કરવા લાગે છે, ત્યારે તે ક્યારેય સંતુષ્ટ થઈ શકતો નથી. તેને હંમેશા લાગે છે કે જો તે વધુ પૈસા કમાઈ લેશે તો તેનું જીવન સારું થશે, પરંતુ તેના કારણે તે માનસિક અને શારીરિક રીતે થાકી જાય છે. આ આદત માત્ર તેના પરિવાર અને સંબંધોને જ અસર કરતી નથી, પરંતુ તેની માનસિક સ્થિતિને પણ નબળી બનાવે છે. નંબર 2. મફત ખોરાક અને મોંની વધુ વાત. મફતનું ભોજન ખાવાની અને બિનજરૂરી વાત કરવાની ટેવ પણ વ્યક્તિને બરબાદ કરી શકે છે. જે લોકો મફત વસ્તુઓની પાછળ દોડે છે તેઓ ક્યારે સખત મહેનત કરવાનું શીખતા નથી, જે તેમની આત્મનિર્ભરતાની ભાવનાને નબળી પાડે છે. ઉપરાંત, જે લોકો વધુ પડતું બોલે છે તેઓ ઘણીવાર તેમના શબ્દોથી બીજાને નારાજ કરે છે અને સંબંધોમાં તિરાડ પેદા કરે છે. જ્યારે જીભ બેલગામ બની જાય છે, ત્યારે વ્યક્તિની ક્રિયાઓ પણ બગડવા લાગે છે. નંબર 3. ગુસ્સો. લીધેલા નિર્ણયો, સુખમાં આપેલા શબ્દો અને દુઃખમાં આપેલા શ્રાપ. ગુસ્સા દરમિયાન લેવાયેલ કોઈપણ નિર્ણય ખોટો હોઈ શકે છે. ગુસ્સામાં વ્યક્તિ પોતાનું મન ગુમાવી બેસે છે અને એવું પગલું ભરી શકે છે જેનો તેને પાછળથી પસ્તાવો થઈ શકે છે. તેવી જ રીતે સુખના સમયે આપેલા શબ્દો અન્ય સંજોગોમાં પણ પૂરા કરવા મુશ્કેલ હોઈ શકે છે અને દુઃખના સમયે આપવામાં આવેલા ખરાબ શબ્દો પણ જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. આ બધી પરિસ્થિતિમાં વ્યક્તિ પોતાના વિનાશ તરફ આગળ વધે છે. નંબર 4. અતિશય ઊંઘ અને બીજી સ્ત્રીની ઈચ્છા. આપણે બધાને પૂરતી ઊંઘની જરૂર છે, પરંતુ વધુ પડતી ઊંઘ જીવન માટે જોખમી બની શકે છે. જ્યારે વ્યક્તિ દિવસરાત સૂવામાં સમય બગાડે છે ત્યારે તેનો શારીરિક અને માનસિક વિકાસ અટકી જાય છે.
તે જ સમયે અન્ય સ્ત્રી સાથે સંબંધ બાંધવો પણ જીવન માટે વિનાશક બની શકે છે. આ આદત વ્યક્તિના પરિવાર અને સમાજમાં સમસ્યાઓ ઊભી કરે છે અને તેની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે. નંબર 5. મહેમાનો અને ગરીબોનું અપમાન કરવું, પૈસાવાળાનો આદર કરવો. જો તમે મહેમાનો અને ગરીબોનું અપમાન કરો છો અને ફક્ત પૈસાવાળા લોકોનું જ સન્માન કરો છો, તો તે તમારું જીવન બગાડી શકે છે. એક પ્રસિદ્ધ કહેવત છે કે ક્યારે પૈસાવાળા ઘોડા અને માણસને અનુસરશો નહીં, કારણ કે તે બંને તમને ગમે ત્યારે લાત મારી શકે છે. મહેમાનો અને ગરીબોનું સન્માન કરવાથી તમારા પુણ્યમાં વધારો થાય છે, જ્યારે કે માત્ર અમીર લોકોની સામે દેખાડો કરવાથી અને તેમના સન્માનમાં મોટેથી બોલવાથી તમારી બરબાદી થાય છે. નંબર 6. બાળકો, વૃદ્ધો અને અસહાય વ્યક્તિઓની ઉપેક્ષા. જ્યારે આપણે આપણા જીવનમાં બાળકો, વડીલો અને અસહાય વ્યક્તિઓની ઉપેક્ષા કરીએ છીએ, ત્યારે આપણા બધા ગુણો નાશ પામે છે. આ આદત ન માત્ર તમારા આત્માને નબળી બનાવે છે, પરંતુ તે તમારા જીવનની સારી બાબતોને પણ નષ્ટ કરે છે. ભગવાનના આ બાળકો અને લાચાર લોકો આપણા જીવનનો મહત્વનો ભાગ છે અને તેમનું અપમાન કરવું કોઈપણ રીતે યોગ્ય નથી. નંબર 7. અહંકાર. અતિશય અહંકાર પણ વ્યક્તિને પતન તરફ લઈ જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ અભિમાનથી ભરેલો પોતાને મહાન માનવા લાગે છે, ત્યારે તે સાચા અને ખોટા વચ્ચેનો તફાવત કરી શકતો નથી. આવા લોકો તેમના સ્વમૂલ્યને વધારે પડતો અંદાજ આપે છે અને અન્યને નીચું જુએ છે. આ માનસિકતા સાથે તે પોતાના વિનાશ તરફ આગળ વધે છે. ઇતિહાસમાં એવા ઘણા લોકો છે જેમણે પોતાના અહંકારને કારણે સર્વસ્વ ગુમાવ્યું. નંબર 8. વધુ ગુસ્સો. ક્રોધ વ્યક્તિનો વિનાશ પણ કરી શકે છે. ગુસ્સો વ્યક્તિની વિચારવાની અને નિર્ણય લેવાની ક્ષમતાને અસર કરે છે. ગુસ્સામાં લીધેલા નિર્ણયો ઘણીવાર ખોટા સાબિત થાય છે અને વ્યક્તિને જીવનભર પસ્તાવો કરી શકે છે. ગુસ્સો પોતાને અને વ્યક્તિના સંબંધોને નુકસાન પહોંચાડે છે. નંબર 9. લોભ અને આસક્તિ. લોભ અને આસક્તિને પાપના મા-બાપ કહેવામાં આવે છે. જ્યારે વ્યક્તિ લોભ અને આસક્તિને કારણે ખોટા નિર્ણયો લે છે, ત્યારે તે હંમેશા વિનાશ તરફ આગળ વધે છે. લોભ વ્યક્તિને તેના ધ્યેયથી દૂર કરે છે અને આસક્તિ તેને દુન્યવી વસ્તુઓ સાથે વધુ આસક્ત બનાવે છે. જીવનમાં શાંતિ અને સંતુલન રહે તે માટે આ બંનેથી બચવું જરૂરી છે.
નંબર 10. અન્યની મિલકત હડપ કરવી. જે લોકો પોતાના ભાઈઓ અને નબળા લોકોની સંપત્તિ હડપ કરે છે તે ક્યારે સુખી નથી થઈ શકતા. આ આદત વ્યક્તિને માનસિક અને આધ્યાત્મિક રીતે નષ્ટ કરે છે. એક દિવસ એવો આવે છે જ્યારે તે વ્યક્તિ સંપૂર્ણ અધોગતિ તરફ આગળ વધે છે, કારણ કે જેણે બીજાની વસ્તુઓ પર કબજો કર્યો છે તે ક્યારેય શાંતિથી જીવી શકતો નથી. મિત્રો, આ આદતો અપનાવવાથી માત્ર તમારી શારીરિક અને માનસિક સ્થિતિ પર જ અસર નથી પડતી, પરંતુ તમારું આખું જીવન પણ બરબાદ થઈ શકે છે. જો તમે આ આદતોથી બચો અને જીવનને સકારાત્મક રીતે જીવો, તો પછી તમે માત્ર આધ્યાત્મિક સુખ જ નહીં મેળવી શકો, પરંતુ તમારી આસપાસનું વાતાવરણ પણ સારું રહેશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.